આજે આપણે અમદાવાદના અખબારનગર સર્કલથી નિર્ણયનગર ચાર રસ્તા પાસે ખૂબ જ ફેમસ મા વરદાયીની ગૃહ ઉદ્યોગમાં આવે છે, જ્યાં સરસ સરસ મજાના તમને મરચું, મસાલા, ધાણા જીરું live લઈ અને દળી પણ આપવામાં આવશે અને વર્ષોથી, 25 વર્ષથી ફેમસ છે. શ્યોર વિઝિટ કરજો. સિઝનમાં એ લોકો ચીકી અને કચરિયાનો પણ બિઝનેસ કરે છે, તો તમે શ્યોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. મા વરદાયીની ગૃહ ઉદ્યોગ, દીપકભાઈનો ફોટો મૂકેલો જ છે. શ્યોર વિઝિટ કરજો. Thank you.
અખબારનગરથી હું 25 વર્ષથી ધંધો કરું છું અને મારા ફર્મનું નામ મા વરદાયીની ગૃહ ઉદ્યોગ છે. અને આ વખતે સિઝનમાં 10થી 15 ટકાના ભાવ મરચામાં અને મસાલામાં બધા નીચા છે થોડા, અને ગરાગી પણ સારી છે. આ રીતે મરચું અમે લઈ અને મશીનમાં દળી અને ગ્રાહકને આપીએ છીએ, બરાબર. આ રેશમ પટ્ટી મરચું છે, એના ભાવ છે લગભગ 380 રૂપિયા. અને આ દેશી મરચું આવે છે, એના ભાવ છે 350 રૂપિયા. આ ડબલ રેશમ પટ્ટી મરચું આવે છે, એના ભાવ છે 400 રૂપિયા. આ કાશ્મીરી મરચું છે, થોડું તીખું છે, કાશ્મીરી અલગ આવે છે, એમાં 500 રૂપિયા ભાવ છે. અને મોડા કાશ્મીરીના ભાવ 600 રૂપિયા છે, બરાબર. આ કાશ્મીરી ડબલ બેડકી ડબ્બી છે, એના ભાવ છે 650 રૂપિયા, બરાબર. આ ગોલર મરચું છે, એના ભાવ છે 650 રૂપિયા. આ પટણી મરચું છે, એના ભાવ છે 450 રૂપિયા. અમે આવી રીતે મરચા લઈ, આ બેડકીનું કાશ્મીરી મરચું છે, એના ભાવ છે 600 રૂપિયા. અમે આ રીતે મરચા લઈ અને મશીનમાં ગ્રાહકની સામે એકદમ દળીને આપીએ છીએ.
મા વરદાયીની મસાલા ગૃહ ઉદ્યોગ, નવા વાડજ, અમદાવાદ. અમારો તો અમે 25 વર્ષથી અહીંયા મરચા મસાલા ધંધો કરીએ છીએ, જેની અંદર આ લૂઝ જીરું, આ લૂઝ વરિયાળી, આ બધી લૂઝ દરેક આઈટમ અહીંયા મળે છે. બીજી બધી પેકિંગમાં મળે છે જીએમની. છેલ્લા 25 વર્ષ આ ધંધો દરેક ગ્રાહકને સંતોષ થાય એ રીતે અમે દરેક વસ્તુ આપીએ છીએ. ફરી એકવાર અમારી મુલાકાત લેશો.
બોલું ને હવે ભાઈ. હવે રાજેશ્વરી બેન છે. અમે વરદાયીની વાત ત્યાંથી મરચું લઈએ છીએ અને સરસ આવે છે મરચું ને.
મણિનગરથી લેવા આવીએ છીએ. ક્વોલિટી બધી સારી હોય છે. મા વરદાયીનીમાંથી વર્ષોથી અમે અહીં ગાડીથી દીપકભાઈને ત્યાંથી મરચું લઈ જઈએ છીએ. અત્યાર સુધી અમને કોઈ તકલીફ પડી નથી, બરાબર? અને મરચાંની ક્વોલિટી અને ગુણવત્તા સારી હોય છે, એ બદલ અમે એમનો આભાર માનીએ છીએ, બરાબર?
મારું નામ હંસાબેન બળદેવભાઈ મિસ્ત્રી છે. હું વરદાયીની ગૃહ ઉદ્યોગમાંથી છેલ્લા 10 વર્ષથી મરચું લઉં છું. મરચું મસાલો બહુ સારું હોય છે, ભાવે વ્યાજબી હોય છે. વરસ થાય પણ કાળું પડતું નથી, એટલે અમને અહીં વિશ્વાસ વધુ છે. એટલે દર વર્ષ અમે અહીંયા જઈએ છીએ લેવા. ભાવમાં વ્યાજબી ભાવ હોય છે.